મિત્રો નમસ્કાર. ધોરણ દસ સામાજિક વિજ્ઞાન વિષયમાં છઠ્ઠું પ્રકરણ છે ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળો. એમાં પાંચ પાંચેક સ્થળો છે, એનો આપણે ટૂંકમાં પરિચય મેળવીશું. આ પાઠને આપણે બે વિભાગમાં શીખીશું. તો શરૂઆત કરીએ છીએ. ભારત છે મિત્રો, ભારત એ સમૃદ્ધ પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસો ધરાવે છે. પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસાના સ્થળો નિહાળવા દેશ વિદેશના અનેક પ્રવાસીઓ મિત્રો ભારતની મુલાકાત લે છે. અને આપણે આ પાઠમાં મહત્ત્વના સ્થળોનો પરિચય લેવાનો છે, એટલે આ પાઠને આપણે બે ભાગમાં શીખીશું. પહેલું છે અજંતાની ગુફાઓ. તો અજંતાની ગુફાઓ મહારાષ્ટ્ર રાજ્યના ઔરંગાબાદ જિલ્લામાં અજંતા ગામ પાસે આવેલી છે. સહ્યાદ્રી પર્વતમાળાને કોરીને ઘોડાની નાળ આકારે અહીં કુલ ઓગણત્રીસ ગુફાઓ આવેલી છે. વાસ્તુકળાની દ્રષ્ટિએ અજંતાની ગુફાઓ મહત્ત્વની છે. અહીંની ગુફાઓને બે ભાગમાં વહેંચી શકાય. તમને હું ચિત્રો પણ સાથે સાથે બતાવતો જઈશ. ચિત્રકલા આધારિત ગુફાઓ અને શિલ્પકલા આધારિત ગુફાઓ. ભીંતચિત્રો આધારિત ગુફાઓ. એમાં એક, બે, દસ, સોળ અને સત્તર નંબરની જે ગુફા છે એ ગુફાઓના ભીંતચિત્રો અજોડ અને ઉચ્ચ કક્ષાના છે. આ ચિત્રોનો મુખ્ય વિષય બૌદ્ધ ધર્મ છે. અજંતાની ગુફાઓના બે પ્રકાર પાડી શકાય, ચૈત્ય અને વિહાર. નવ, દસ, ઓગણીસ, છવ્વીસ અને ઓગણત્રીસ નંબરની જે ગુફાઓ છે ચૈત્ય છે, જ્યારે બાકીની ગુફાઓ વિહાર છે. અહીંયા મિત્રો આપણે ચૈત્ય અને વિહાર શું છે એ જરા સમજી લઈએ. ચૈત્ય કોને કહેવાય? તો ચૈત્ય એટલે બૌદ્ધ સાધુઓનું પ્રાર્થના અને ઉપાસના માટેનું સ્થળ, એને ચૈત્ય કહેવાય.
ચૈત્ય ગુફાઓમાં અંદરના છેડે સ્તૂપ બાંધેલ હોય છે અને વિહાર એટલે બૌદ્ધ મઠ, જ્યાં બૌદ્ધ ભિક્ષુકો નિવાસ અને અધ્યયન કરે છે. તો અહીંયા ચૈત્ય અને વિહાર એ બે શબ્દોની આપણે માહિતી મેળવી. ત્યાર પછી આગળ જોઈએ, અજંતાની ગુફાઓ એક સમયે વિસરાઈ ગઈ હતી અને તેને ઈસવીસન ઓગણીસો ને સોરી ઈસવીસન અઢારસો ને ઓગણીસમાં અઢારસો ઓગણીસની સાલમાં એક અંગ્રેજ કેપ્ટન, જેનું નામ આપ્યું છે જ્હોન સ્મિથ, એણે આને પુનઃ સંશોધિત કરી હતી. અજંતાની ગુફાઓ પ્રારંભિક બૌદ્ધ વાસ્તુકલા, ગુફાચિત્રો અને શિલ્પકલાના ઉત્કૃષ્ટ ઉદાહરણોમાં સ્થાન પામે છે. અને અજંતાની ગુફાઓ એની અનોખી કલા અને સમૃદ્ધિના કારણે માત્ર ભારતમાં જ નહીં પણ વિશ્વભરમાં પ્રખ્યાત છે. ચિત્રકલા, શિલ્પકલા અને સ્થાપત્યકલાના અપૂર્વ સુમેળરૂપ આ ગુફાઓમાં કલા સર્જને ભારતીય કલાને વિશ્વમાં ગૌરવવંતું સ્થાન અપાયું છે. તો અહીંયા આપણે અજંતા ગુફાનો પરિચય જોયો. હવે ઇલોરાની ગુફા, એ પણ મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલી છે. ઔરંગાબાદ પાસે ઇલોરાની ગુફા આવેલી છે. કુલ ચોત્રીસ ગુફાઓ આવેલી છે. અહીં એક એકબીજાથી જુદા એવા ગુફા મંદિરોના ત્રણ સમૂહ. પેલું છે બૌદ્ધ ધર્મને લગતી ગુફાઓ એકથી બાર નંબર, પછી છે હિન્દુ ધર્મને લગતી ગુફાઓ તેરથી ઓગણત્રીસ નંબર અને પછી છે જૈન ધર્મને લગતી ગુફાઓ ત્રીસથી ચોત્રીસ નંબર. આ પણ એક ખાસ યાદ રાખજો. રાષ્ટ્રકૂટ રાજાઓના સમયમાંનું નિર્માણ થયેલું હતું આ ગુફાઓની. કઈ? ઇલોરા ગુફા. એમાં સોળ નંબરની ગુફામાં કૈલાસ મંદિર આવેલું છે અને એની વિશેષતા એ છે કે એક જ પથ્થરમાંથી કોતરીને બનાવેલું, જે પચાસ મીટર લાંબુ, તેત્રીસ મીટર પહોળું અને ત્રીસ મીટર ઊંચું છે. કઈ ગુફામાં આવેલું છે? ઇલોરાની ગુફામાં. અને આ જે ઇલોરાની ગુફા છે એ ઈસવીસન છસોથી ઈસવીસન હજારના કાળની છે અને પ્રાચીન ભારતીય સભ્યતાનું એ જીવંત પ્રદર્શન કરે છે.
ત્યાર પછી મિત્રો, આપણે એલિફન્ટા ગુફાનો પરિચય ટૂંકો મેળવશું. મહારાષ્ટ્ર રાજ્યમાં મુંબઈથી બાર કિલોમીટર દૂર અરબ સાગરમાં એલિફન્ટાની ગુફા આવેલી છે. એલિફન્ટાની ગુફાઓની કુલ સંખ્યા સાત છે. આ જગ્યાને એલિફન્ટા નામ પોર્ટુગીઝોએ આપ્યું હતું. આ એક ખાસ યાદ રાખજો. એમણે આ નામ અહીં પથ્થરમાંથી કોતરાયેલા હાથીના શિલ્પના કારણે આપ્યું છે. નાના નાના ટુકડાઓ હાથીના હતા, એ બધા એકઠા કર્યા અને જોયું તો કયો આકાર થયો, કયા પ્રાણીનો આકાર થયો, તો કે હાથી જેવો આકાર લાગ્યો અને એના મુખમાંથી શબ્દ સરી પડ્યો એલિફન્ટા, અને આ ગુફાનું નામ પડ્યું એલિફન્ટા. અહીંની ગુફામાં અનેક સુંદર શિલ્પકૃતિઓ કંડારાયેલી છે, જેમાં ત્રિમૂર્તિ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ની ગણના દુનિયાની સર્વોત્તમ મૂર્તિઓમાં થાય છે. એ એલિફન્ટાની ગુફામાં આવેલી છે ત્રિમૂર્તિ, આ યાદ રાખજો. એ ગુફા નંબર એકમાં આવેલી છે અને ઈસવીસન ઓગણીસો સત્યાસીમાં યુનેસ્કોએ વૈશ્વિક વારસાના સ્થળોમાં એલિફન્ટાને સ્થાન અપાયું છે. અને ત્યાંના જે સ્થાનિક માછીમારો છે એ લોકો આ સ્થળને ધારાપુરી તરીકે ઓળખે છે. તો મિત્રો, આપણે અજંતા ગુફા, ઇલોરા ગુફા અને એલિફન્ટા ગુફા, આ ત્રણ ગુફાનો પરિચય મેળવ્યો. ત્યાર પછી મહાબલીપુરમ, હવે એની વિશે થોડી ચર્ચા કરશું. મહાબલીપુરમ છે તમિલનાડુ રાજ્યના ચેન્નાઈથી સાઠ કિલોમીટર દૂર મહાબલીપુરમ આવેલું છે. તમિલનાડુનું આ શહેર પોતાના ભવ્ય મંદિર સ્થાપત્ય અને સાગર કિનારા માટે પ્રખ્યાત છે. દક્ષિણ ભારતના પલ્લવ રાજા નરસિંહવર્મન પ્રથમના ઉપનામ મહામલ પરથી આ નગરનું નામ મહાબલીપુરમ રાખવામાં આવ્યું. પલ્લવ વંશના રાજા નરસિંહ નરસિંહ નરસિંહવર્મન પ્રથમના સમયમાં અહીં કુલ સાત રથ મંદિરોનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આજે પાંચ રથ મંદિરો હયાત છે. અહીં હાસ્ય મુદ્રામાં વિષ્ણુની મૂર્તિ તથા મહિષાસુરનો વધ કરતી દુર્ગાદેવીનું શિલ્પ જોવાલાયક છે. ક્યાં આગળ? મહાબલીપુરમ. વિશ્વભરમાં ખડક શિલ્પના બેનમૂન સ્થાપત્યો ધરાવતું આ મહાબલીપુરમ, જો આ ધ્યાન આપજો, પ્રાચીન ભારતનું એક જાણીતું બંદર હતું. પ્રાચીન ભારતનું જાણીતું બંદર મહાબલીપુરમ.
ત્યાર પછી પટદકલ, કર્ણાટક રાજ્ય, બદામીથી સોળ કિલોમીટર દૂર આવેલું છે. પટદકલ કર્ણાટક રાજ્યમાં બદામીથી સોળ કિલોમીટર દૂર આવેલું છે. પટદકલ એ ચાલુક્ય વંશની રાજધાનીનું નગર હતું. સાતમી આઠમી સદીમાં નિર્માણ થયેલા અહીંના મંદિરોમાં નાગર અને દ્રવિડ શૈલીનો ઉપયોગ થયેલો જોવા મળે છે અને પટદકલનું સૌથી મોટું મંદિર વિરૂપાક્ષનું મંદિર છે. ત્યાર પછી મિત્રો આપણે ખજુરાહોનો પરિચય મેળવશું. ખજુરાહો મધ્યપ્રદેશના છતરપુર જિલ્લામાં ખજુરાહો ખાતે મંદિરો આવેલા છે. ખજુરાહો એ બુંદેલખંડના ચંદેલ રાજાઓનું રાજધાનીનું સ્થળ હતું. આ રાજાઓના સમયગાળામાં અહીં એંસી જેટલા મંદિરનું નિર્માણ થયું હતું. જો કે આજે પચીસ મંદિરો હયાત છે. આ મંદિરોમાં મોટાભાગના મંદિરો શિવ મંદિરો છે. ખજુરાહોના મંદિરો નાગર શૈલીમાં નિર્માણ પામ્યા છે. જો દરેક મંદિરની આ શૈલીનું આવશે એટલે ધ્યાન આપજો. દેશ વિદેશના પ્રવાસીઓ ખજુરાહોના મંદિરોની શિલ્પકલા, મૂર્તિકલા અને વાસ્તુકલાને જોઈ અને મંત્રમુગ્ધ થઈ જાય છે. ત્યાર પછી કોણાર્ક સૂર્ય મંદિરનો પરિચય મેળવશું. ઓડિશા રાજ્ય અને પુરી જિલ્લો, બંગાળના અખાત પાસે કોણાર્કનું કોણાર્કનું સૂર્ય મંદિર આવેલું છે. આ મંદિરનું નિર્માણ તેરમી સદીમાં ગંગવંશના રાજા નરસિંહવર્મન પ્રથમના સમયમાં થયું હતું. આ રથ મંદિર સાત અશ્વો વડે ખેંચાતા સૂર્યના રથનું સ્વરૂપ પામ્યું છે અને બાર વિશાળ પૈડા છે. મંદિરના આધારને સુંદરતા પ્રદાન કરતા આ પૈડા વર્ષના બાર મહિનાને પ્રતિબિંબિત કરે છે પ્રતિબિંબિત કરે છે. જ્યારે પ્રત્યેક ચક્રમાં આઠ આરા છે, જે દિવસના આઠ પ્રહરને દર્શાવે છે. આ જે મંદિર છે એ કાળા પથ્થરમાં તૈયાર થયેલું છે, એટલે એને કાળા પેગોડા તરીકે પણ ઓળખવામાં આવે છે. દિવ્ય, સાંસારિક અને સજાવટી એમ ત્રણેય પ્રકારના શિલ્પોમાં તેરમી સદીના ઓડિશાની સંસ્કૃતિ અને સભ્યતાનું પ્રતિબિંબ જોવા મળે છે. અહીંયા કોણાર્ક મંદિરની માહિતી આપણે જોઈ. સામે ચિત્ર પણ તમને આપતો જઈશ એટલે ખ્યાલ આવે. પછી બૃહદેશ્વર મંદિર, આની ટૂંકનોંધ ઘણીવાર આવી ગયેલી છે પરીક્ષામાં બે માર્કમાં.
તમિલનાડુ રાજ્યના તાંજોરમાં બૃહદેશ્વર મંદિર આવેલું છે. આ મંદિરનું નિર્માણ ઈસવીસન એક હજાર ત્રણથી એક હજાર દસના સમયગાળામાં થયું હતું. આ મંદિર મહાદેવ શિવનું હોવાથી તેને બૃહદેશ્વર મંદિર કહે છે. આ મંદિર ચોલ વંશના રાજા રાજ રાજ પ્રથમે બનાવ્યું બનાવ્યું હતું, તેથી તેને રાજ રાજેશ્વર મંદિર પણ કહે છે. આ મંદિર પાંચસો ફૂટ લંબાઈ અને બસો પચાસ ફૂટ પહોળાઈ ધરાવતા કોટવાળા ચોગાનમાં બનાવેલું છે, જે સામે ફોટા પરથી ખ્યાલ આવશે. આ મંદિરનું શિખર જમીનથી લગભગ બસો ફૂટ ઊંચું છે અને તે સમયે બૃહદેશ્વર મંદિર ઊંચા શિખરોવાળા મંદિરોમાં સ્થાન પામ્યું હતું. ભવ્ય શિખર, વિશાળ કદમાં રહેલી સંવાદિતા અને કલાત્મક સુશોભનના કારણે આ મંદિર ભારતીય સ્થાપત્ય કલાનો બેનમૂન વારસો ધરાવે છે. મિત્રો, અહીંયા એની માહિતી આપણે પૂર્ણ કરી. ત્યાર પછી કુતુબ મિનાર, સામે જે ચિત્ર તમને બતાવી છે, દિલ્હીમાં આવેલ સલ્તનતકાલીન સ્થાપત્યનો ઉત્તમ નમૂનો છે આ કુતુબ મિનાર. એનું નિર્માણ બારમી સદીમાં ગુલામ વંશના સ્થાપક કુતુબુદ્દીન ઐબકે કર્યું હતું. તેના અવસાન બાદ તેના જમાઈ જે હતા એનું નામ આપ્યું છે ઇલ્તુત્મિશ, આ યાદ રાખજો. એણે એ કામ પૂર્ણ કરાવ્યું કુતુબ મિનારનું. કુતુબ મિનાર બોતેર પોઈન્ટ પાંચ મીટર ઊંચો છે. એનો ભૂતળનો જે ઘેરાવો છે તેર પોઈન્ટ પંચોતેર મીટર છે અને એની ઊંચાઈ પર જતાં બે પોઈન્ટ પંચોતેર મીટર થાય છે. કુતુબ મિનારને લાલ પથ્થર અને આરસથી બનાવવામાં આવેલ છે અને એમાં કુરાનની આયાતો કંડારવામાં આવી છે. કુતુબ મિનાર એ ભારતમાં પથ્થરોમાંથી બનેલી સૌથી ઊંચો સ્તંભ મિનાર છે. ત્યાર પછી હમ્પીની માહિતી લખી છે મિત્રો, તમને સામે ચિત્રમાં બતાવી છે. હમ્પી છે એ કર્ણાટક રાજ્યના બેલ્લોરી જિલ્લાના હોસ્પેટ તાલુકામાં આવેલું છે. હમ્પી વિજયનગરના સામ્રાજ્યની રાજધાનીનું સ્થળ હતું. વિજયનગરના શાસકો કલાપ્રેમી હતા. તેમના રાજ્યકાળ દરમિયાન વિજયનગર રાજ્યમાં સ્થાપત્યની વિશિષ્ટ શૈલીનો વિકાસ થયો હતો. એમાં જે કૃષ્ણદેવરાય હતા, એ કૃષ્ણદેવરાય પ્રથમના સમયમાં આ સ્થાપત્ય શૈલી સર્વોચ્ચ શિખરે પહોંચી હતી. વિજયનગર સ્થાપત્ય શૈલીની મુખ્ય વિશેષતા વિશાળ પથ્થરોને કોતરીને કરવામાં આવેલા ભવ્ય, ઊંચા અને કલાત્મક સ્તંભ છે.
સ્તંભ અને સ્તંભાવલીઓ પર દેવો, મનુષ્ય, પશુ, યોદ્ધા, નર્તકી વગેરેના ઘણા સુંદર અને કલાત્મક શિલ્પો કંડારેલા છે. વિજયનગર સામ્રાજ્યમાં હમ્પીનગરમાં કૃષ્ણદેવરાયના સમયમાં એ સમયે વિઠ્ઠલ મંદિર અને હજારા રામ મંદિરનું નિર્માણ થયું હતું. આ ઉપરાંત અહીં વિરૂપાક્ષ મંદિર, શ્રી કૃષ્ણ અને અચ્યુતરાયના મંદિરો પણ આવેલા છે. તો મિત્રો, આપણી સ્લાઇડનો જે પહેલો ભાગ છે એ અહીંયા પૂર્ણ કરીએ છીએ. લગભગ ત્રણ ભાગ થશે આ સ્લાઇડના, એટલે બહુ વ્યવસ્થિત આપણે શીખી શકીએ. ધન્યવાદ.